અરવલ્લી જિલ્લામાં હાલ અંબાજી જતા પદયાત્રીઓનો ધસારો જોવા મળી રહ્યો છે ત્યારે અલગ અલગ જગ્યાએ વિસામાં તૈયાર થઈ રહ્યા છે મોડાસા વિધાનસભા ક્ષેત્રના ભાજપના ધારાસભ્ય અને ગુજરાત સરકારના અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા મરડિયા ખાતે વિસામાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો ગત વર્ષની જેમ આ વર્ષે પણ મંત્રીના પરિવારજનોના સભ્યો રણજીતસિંહ કિરણસિંહ અને પ્રવીણસિંહ દ્વારા વિસામો શરૂ કરાયા હતો ત્યારે મંત્રીના હસ્તે વિસામાને રિબિન કાપીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો મા જગદંબાની આરતી ઉતારીને વિધિવત રીતે પ્રારંભ કરાયો હતો મા જગદંબા મા અંબાજીના દર્શનાર્થે ભાવિક ભક્તો પદયાત્રા દ્વારા આ વિસ્તાર અને જુદા જુદા જિલ્લાઓમાંથી પદયાત્રીઓ અહીંથી જતા હોય છે ત્યારે પદયાત્રીઓને એમને થોડો વિસામો મળે એના માટે મારા દીકરા રણજીતસિંહ બીજા કિરણસિંહ અને ભાઈ પ્રવીણસિંહ ઉર્ફે વાઘો વાઘ જેવું કામ છે એમનું અને એમની ટીમ એ બધાએ ભેગા મળીને આ વિસામોનું આયોજન કરવામાં આવ્યું છે આજે આ વિસામો ખુલ્લો મૂકવામાં આવ્યો છે ત્યારે આજના પવિત્ર પ્રસંગે આ તાલુકાના અમારા ઘણા બધા પદાધિકારીઓ જેમ કે યુવા મોરચાના પ્રમુખ ભાઈ શ્રી હમીશભાઈ પટેલ અમારા તાલુકા સંગઠનના પ્રમુખ આદરણીય મહેપાલસિંહજી આ વિસ્તારના આજુબાજુના સૌ સરપંચશ્રીઓ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અને આ વિસામનો જે ખુલ્લો મૂકવામાં આવ્યો છે એમ આવ્યું છે ત્યારે સૌ ઉપસ્થિત રહ્યા એ સૌનો પણ હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું અને જે ભાવિક ભક્તો અંબાજી પદયાત્રા દ્વારા જઈ રહ્યા છે ત્યારે ફરીથી એ તમામને અહીંયા થોડો વિષામો મળે અને એમની આ પદયાત્રા સુખદ રીતે પૂરી થાય અને મા અંબા જે શક્તિ દેવી એમની મનોકામના પૂરી કરે એવી અભ્યર્થના સહ મારી વાત પૂરી કરું છું મંત્રી અને તેમના પરિવારજનોએ અંબાજી જતા પદયાત્રીનું ભોજન પીરસ્યું હતું આ સાથે જ ભાજપના હોદ્દેદારો સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહીને સેવાનો લાહો લીધો હતો આ પ્રસંગે સ્થાનિક આગેવાનો આસપાસના સરપંચ વિવિધ સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા જયમીન સાથે અંકિત ચૌહાણ મીરા ગુજરાત અરવલ્લી